નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel GK by MK sir Gujarati GK પર. આજે આપણા આ વિડીયોમાં 15 ડિસેમ્બર 2025ના 15 મોસ્ટ આઈએમપી ટોપિકને ડિટેલમાં કવર કરીશું, એ પણ થોડી જ મિનિટોમાં. તો પૂરો વિડીયો બહુ જ ધ્યાનથી જોજો. અને મિત્રો, જો તમે આ ચેનલને દરરોજ ફોલો કરો છો તો તમારી તમામ સરકારી સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે પોલીસ, તલાટી, clerk, banking, STI, DYSO, TET, TAT આવી તમામે તમામ જીપીએસસી અને ગૌણ સેવાની સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ચેનલ તમને ખૂબ જ ફાયદો અપાવશે. તો મિત્રો, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી કરી લેજો. સૌથી પહેલાં આપણે શનિવારના જે પ્રશ્નો હતા તેનું ફ્લેશ રિવિઝન કરી લઈએ, કારણ કે ગઈકાલે રવિવાર હતો અને ત્યારે વારો હતો આપણા સુપર સન્ડે ક્લાસનો, જેમાં આપણે ગયા અઠવાડિયાના 50 મોસ્ટ આઈએમપી પ્રશ્નોને ચલાવ્યા હતા. તો તે વિડીયો પણ ના જોયો હોય તો તેની લિંક પર ડિસ્ક્રિપ્શનમાં છે, તે જોઈ લેજો. તો ચલો રિવિઝન સ્ટાર્ટ કરીએ છીએ સૌથી પહેલાં ફટાફટ, અને પછી આપણે આજનું સેશન ચાલુ કરી દઈશું. 2025 માટે the banker magazine દ્વારા કઈ બેંકને ભારતની શ્રેષ્ઠ બેંકનું બિરુદ આપવામાં આવ્યું છે? તો તે બેંક છે બેંક ઓફ બરોડા. વર્ષ 2026માં પ્રથમ કોમનવેલ્થ ખોખો ચેમ્પિયનશિપનું આયોજન કયો દેશ કરશે? તો મિત્રો, આજે પ્રથમ કોમનવેલ્થ ખોખો ચેમ્પિયનશિપ છે જેનું પ્રથમવાર આયોજન 2026માં થવાનું છે અને તેનું આયોજન થવાનું છે આપણા દેશ ભારતમાં. વિશ્વની સૌથી લાંબી રેકોર્ડ કરાયેલી વીજળી કયા દેશમાં નોંધાઈ હતી? તો મિત્રો, આજે સૌથી લાંબી વીજળીનો રેકોર્ડ છે તે નોંધાયો છે આર્જેન્ટિનામાં. ફિડે સર્કિટ 2025ના વિજેતા કોણ બન્યા છે? તો મિત્રો, આજે ફિડે સર્કિટ 2025 છે તેણે જીતી લીધી છે રમેશ બાબુ પ્રજ્ઞાનંદાએ. યુનેસ્કોની આંતરરાષ્ટ્રીય સાંસ્કૃતિક ધરોહર યાદીમાં કઈ ભારતીય કલાનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો તે છે દાયરાની જૂની કળા, જે બિહારની છે. 2025 માટે ટાઈમ મેગઝીનનું એન્ટરટેનર ઓફ the year કોને આપવામાં આવ્યું છે? તો મિત્રો, આજે ટાઈમ મેગઝીનના એન્ટરટેનર ઓફ the year તરીકે જે નામ આપવામાં આવ્યું છે તે છે લિયોનાર્ડો ડીકેપ્રિયો. ગૂગલ દ્વારા એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે નવા ચીફ ટેકનોલોજીસ્ટ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે ગૂગલના નવા એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેના ચીફ ટેકનોલોજીસ્ટ છે તે બની ગયા છે અમીન વહાદત અને તેઓ ઈરાની મૂળના અમેરિકી નાગરિક છે. ડિસેમ્બર 2025માં મલેશિયાના કુઆલાલંપુરમાં યોજાયેલા FIH Men's Junior Hockey Cup World Cup 2025માં ભારતે કયો મેડલ જીત્યો છે? તો મિત્રો, આમાં ભારતે આર્જેન્ટિનાને હરાવીને મેળવ્યો છે બ્રોન્ઝ મેડલ અને વાત કરીએ વિજેતાની તો તે બન્યું હતું Germany. Red Sea Film Festival 2025માં golden globe Horizon award કોને એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આજે રેડ સી ફિલ્મ ફેસ્ટિવલનો ગોલ્ડન ગ્લોબ હોરાઇઝન એવોર્ડ છે જે સાઉદી અરેબમાં આપવામાં આવ્યો હતો અને તેઓ પ્રથમવાર ભારતીય અભિનેત્રીને આપવામાં આવ્યો છે અને તે છે આલિયા ભટ્ટ.
યુનિસેફનો 79મો સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો મિત્રો, આજે યુનિસેફ છે એનો 79મો સ્થાપના દિવસ ઉજવાયો હતો 10 ડિસેમ્બર 2025ના રોજ. ભારતના પ્રથમ સ્વદેશી હાઇડ્રોજન ફ્યુઅલ સેલ જહાજનું વ્યાપારી કામગીરી ક્યાંથી શરૂ કરવામાં આવી છે? તો મિત્રો, આજે પ્રથમ સ્વદેશી હાઇડ્રોજન ફ્યુઅલ સેલ જહાજ છે અને વ્યાપારી કામગીરી શરૂ થઈ છે વારાણસીથી. તાજેતરમાં ચેક રિપબ્લિકના વડાપ્રધાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, આજે ચેક રિપબ્લિકના વડાપ્રધાન છે તે બની ગયા છે આંદ્રેસ બાબિસ. વિશ્વની સૌથી મોટી ડેબ્યુ મીડિયા ઇવેન્ટ તરીકે ઓળખાતી બ્રિજ સમિટ 2025 ક્યાં યોજાઈ હતી? તો મિત્રો, આજે બ્રિજ સમિટ 2025 છે તેનું આયોજન થયું હતું અબુધાબીમાં. માઇક્રોસોફ્ટે ભારતના ક્લાઉડ અને એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કેટલા અબજ ડોલરના રોકાણની જાહેરાત કરી હતી? તો મિત્રો, આજે માઇક્રોસોફ્ટ છે તેણે એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ભારતમાં 17.5 અબજ ડોલરની રોકાણની જાહેરાત કરી છે. 2025 માટે UNEP Champions of the Earth આ એવોર્ડ કોને એનાયત કરાવવામાં આવ્યો છે? તો મિત્રો, યુએનઈપીના 2025 માટે ચેમ્પિયન્સ ઓફ the અર્થનો એવોર્ડ એનાયત થયો હતો સુપ્રિયા સાહુને, કે જેઓ તમિલનાડુના એક આઈએએસ અધિકારી છે. તો મિત્રો, આ હતા શનિવારના 15 મોસ્ટ આઈએમપી ટોપિક, જેને આપણે એ પીરિયડમાં ખૂબ જ ડિટેલમાં અને સારી રીતે કવર કર્યા છે. જો હજુ સુધી તમે તે વિડીયો ના જોયો હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, એને જરૂરથી જોઈ લેજો. તો ચલો શરૂ કરીએ છીએ આજના 15 પ્રશ્નો. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો, આજે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ છે એ દર વર્ષે ઉજવાય છે 14 ડિસેમ્બરના રોજ. તાજેતરમાં માઇક્રોસોફ્ટ સાથે ભાગીદારીમાં મહાક્રાઇમ ઓએસ નામનું એઆઈ પ્લેટફોર્મ કોણે લોન્ચ કર્યું છે? તો મિત્રો, આજે મહાક્રાઇમ ઓએસ નામનું એઆઈ પ્લેટફોર્મ છે એ માઇક્રોસોફ્ટ સાથે મળીને શરૂ કર્યું છે મહારાષ્ટ્ર સરકારે. આપ ઇમેજમાં જોઈ શકો છો મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસજીને. બીજી એફઈઆઈ એશિયન અશ્વારોહણ ચેમ્પિયનશિપ કયા દેશમાં યોજાઈ હતી? તો મિત્રો, અહીં વાત થઈ છે બીજી એફઈઆઈ એશિયન અશ્વારોહણ એટલે કે ઘોડેસવારી ચેમ્પિયનશિપની, જે યોજાઈ હતી થાઈલેન્ડમાં. અને જો વાત કરીએ પ્રથમની તો તે યોજાઈ હતી 2019માં. ડિસેમ્બર 2025માં કયા યુરોપિયન દેશે 14 વર્ષથી ઓછી ઉંમરની છોકરીઓ માટે શાળાઓમાં હેડસ્કાર્ફ એટલે કે હિજાબ પહેરવા પર પ્રતિબંધ મૂકતો કાયદો પસાર કર્યો છે? તો મિત્રો, આ 14 વર્ષથી નાની ઉંમરની છોકરીઓ માટે હિજાબ પહેરવા પર પ્રતિબંધ મૂકતો કાયદો પસાર કરનાર દેશ બન્યો છે ઓસ્ટ્રિયા. મિત્રો, એ ધ્યાન રાખજો કે આ ઓસ્ટ્રેલિયા નથી, આ છે ઓસ્ટ્રિયા.
ફૂટબોલ લિજેન્ડ લિયોનેલ મેસ્સીની 70 ફૂટ ઊંચી લોખંડની પ્રતિમાનું તાજેતરમાં ભારતના કયા શહેરમાં અનાવરણ કરવામાં આવ્યું છે? તો મિત્રો, આજે ફૂટબોલના લિજેન્ડ છે લિયોનેલ મેસ્સી, જેમની 70 ફૂટ ઊંચી લોખંડની પ્રતિમાનું તાજેતરમાં અનાવરણ થયું છે કોલકાતામાં. હજી આ મૂર્તિનું કામ ચાલી રહ્યું છે, જે આપ ઇમેજમાં જોઈ શકો છો. નાસાનો તાજેતરમાં મેવેન અવકાશયાન સાથેનો સંપર્ક ગુમાવ્યો છે, એ કયા ગ્રહના અભ્યાસ સાથે સંબંધિત હતો? તો મિત્રો, આજે મેવેન ઉપગ્રહ છે જેની સાથે હવે સંપર્ક તૂટી ગયો છે અને તે મંગળ ગ્રહ સાથે સંબંધિત હતો. જો મેવેનની વાત કરીએ તો તેને 2013માં લોન્ચ કરવામાં આવ્યું હતું અને 2014થી મંગળની ભ્રમણ કક્ષામાં તેનો અભ્યાસ કરી રહ્યું હતું, પરંતુ હમણાં જ હવે તેનો સંપર્ક તૂટી ગયો છે. ડિસેમ્બર 2025માં પશ્ચિમ બંગાળના નવા લોકાયુક્ત તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, પશ્ચિમ બંગાળના નવા લોકાયુક્ત બની ગયા છે જસ્ટિસ રવિન્દ્રનાથ સામંત. હમણાં જ કયું રાજ્ય બન્યું છે જેણે સદીઓ જૂની પગડી પ્રથાને નાબૂદ કરી છે? તો મિત્રો, આ જે પગડી પ્રથા છે તેને નાબૂદ કરી છે મહારાષ્ટ્રે. મિત્રો, હવે વાત કરીએ પગડી પ્રથા, એટલે પગડી એટલે કોઈ પાઘડીને લગતી કોઈ પ્રથા નથી. આ એકચ્યુઅલી પગડી પ્રથાનો મતલબ એવો થાય છે કે જ્યારે કોઈ મકાન માલિક કોઈ ભાડુઆતને ઘર ભાડે આપે છે ત્યારે ડિપોઝિટ રૂપે ખૂબ જ મોટી રકમ લઈ લે છે, જેને ત્યાંના મહારાષ્ટ્રના લોકો તેને પગડી પ્રથા કહે છે. આનાથી થતું એમ હતું કે મકાન માલિકને એક સાથે ખૂબ જ મોટી રકમ મળી જતી હતી અને જે ભાડુઆત હતા તેમને એ ફાયદો થતો હતો કે મકાન માલિક લાંબા સમય સુધી ભાડું વધારી શકતા ન હતા. પરંતુ હવે આ જે પગડી પ્રથા છે તેને હવે મહારાષ્ટ્ર સરકારે નાબૂદ કરી દીધી છે. તાજેતરમાં ચર્ચામાં રહેલી યલો લાઇન, કે જેને ઇઝરાયેલે તેની નવી સરહદ તરીકે વર્ણવી છે, તે કયા વિસ્તારો વચ્ચે વાસ્તવિક લશ્કરી નિયંત્રણ રેખા છે? મિત્રો, આપ ઇમેજમાં જોઈ રહ્યા છો, આ છે એ જ યલો લાઇન જેની આપણે વાત કરી રહ્યા છે અને આ છે ઇઝરાયેલ અને ગાઝાની વચ્ચે. આ યલો લાઇન મૂળ અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની યુદ્ધ વિરામ યોજનાનો જ એક ભાગ હતો, જે હેઠળ ઇઝરાયેલી દળોએ આ લાઇન પર પીછેહટ કરવાની હતી. ડિસેમ્બર 2025માં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ અને આરએસએસના પ્રમુખ મોહન ભાગવતે વીર સાવરકરની પ્રતિમાનું અનાવરણ ક્યાં કર્યું હતું? મિત્રો, આપ ઇમેજમાં જોઈ રહ્યા છો, આ જ એ પ્રતિમા છે વીર સાવરકરજીની, જેનું અનાવરણ અમિત શાહ અને મોહન ભાગવત દ્વારા કરાવવામાં આવ્યું છે અને તે કર્યું છે પોર્ટ બ્લેર, અંદમાન નિકોબાર ટાપુઓ પર.
ડિસેમ્બર 2025માં ભારતના કયા રાજ્યએ પોતાને સંપૂર્ણપણે નક્સલવાદ મુક્ત જાહેર કરી દીધું છે? તો મિત્રો, આજે સંપૂર્ણપણે નક્સલવાદ મુક્ત જાહેર થનાર રાજ્ય બન્યું છે મધ્યપ્રદેશ. ન્યાયમૂર્તિ GR Swaminathan, જેમની વિરુદ્ધ વિપક્ષે સંસદમાં મહાભિયોગનો પ્રસ્તાવ રજૂ કર્યો છે, તેઓ કઈ હાઈકોર્ટના છે? તો મિત્રો, તમને ખ્યાલ જ હશે કે જ્યારે કોઈ પણ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના જે આપણા જે ચીફ જસ્ટિસ એટલે કે ન્યાયમૂર્તિ હોય તેમને આપણે દૂર કરવા હોય તો તેના માટે જે પ્રસ્તાવ લાવવામાં આવે છે તેને મહાભિયોગ કહે છે. અને આવો જ પ્રસ્તાવ GR Swaminathan વિરુદ્ધ વિપક્ષ લઈને આવ્યું છે અને આ GR Swaminathan છે મદ્રાસ હાઈકોર્ટના ન્યાયમૂર્તિ. તેમની તાજેતરની કેટલીક ટિપ્પણીઓ અને મંદિરને લગતા ન્યાયિક આદેશ બાદ વિપક્ષ દ્વારા મહાભિયોગનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો છે. તાજેતરમાં વિશ્વનો પ્રથમ લાઈવ અંડર વોટર ઇન્ટરવ્યૂ કયા દેશમાં હાથ ધરવામાં આવ્યો હતો? તો મિત્રો, આજે વિશ્વનો પ્રથમ લાઈવ અંડર વોટર ઇન્ટરવ્યૂ છે તે હાથ ધરવામાં આવ્યો હતો પલાઉમાં. પેસિફિક મહાસાગરમાં સ્થિત એક ટાપુ દેશ જેનું નામ છે પલાઉ, એ વિશ્વનો પ્રથમ લાઈવ પાણીની અંદર ઇન્ટરવ્યૂ લીધો છે અને આ ઇન્ટરવ્યૂ પલાઉના પ્રમુખ અને અન્ય અધિકારીઓ દ્વારા સમુદ્ર સપાટીથી 40 ફૂટ નીચે લેવામાં આવ્યો હતો અને તેનો હેતુ આબોહવા પરિવર્તનને કારણે દરિયાઈ જીવનને થયેલા નુકસાન અને સમુદ્રની સપાટીમાં વધારાના જોખમો વિશે વૈશ્વિક જાગૃતિ લાવવાનો હતો. તાજેતરમાં ગોવાના નાઇટ ક્લબમાં લાગેલી આગના સંબંધમાં ગુનેગારોને શોધવા માટે કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાએ બ્લુ નોટિસ જારી કરી છે? તો મિત્રો, આજે બ્લુ નોટિસ છે તેને જારી કરી છે ઇન્ટરપોલ દ્વારા. કઈ ભારતીય મહિલા કુસ્તીબાજે ડિસેમ્બર 2025માં કુસ્તીમાંથી નિવૃત્તિ લીધી હતી અને ત્યાર પછી હવે ફરી પાછા આવવાની જાહેરાત કરી છે? તો મિત્રો, આજે કુસ્તીમાંથી નિવૃત્તિ લીધા બાદ ફરી પાછી ફરવાની જાહેરાત કરનાર મહિલા કુસ્તીબાજ છે વિનેશ ફોગાટ. વિનેશ ફોગાટે પેરિસ ઓલિમ્પિક 2025માં વજન મર્યાદાનું ઉલ્લંઘન કરવા બદલ ગેરલાયક ઠેરવવામાં આવ્યા હતા, જેના બાદ તેમણે નિવૃત્તિ જાહેર કરી દીધી હતી અને લગભગ 18 મહિનાના ગાળા બાદ તેમણે ફરીથી પોતાના કમબેકની એટલે કે ફરી પાછા કુસ્તી લડવા માટે તેમણે જાહેરાત કરી છે. તો મિત્રો, આ હતા આજના 15 મોસ્ટ આઈએમપી ટોપિક. હવે સમય છે તમારી બ્રેન બુસ્ટર ટેસ્ટનો, જેના જવાબો તમારે કોમેન્ટ કરવાના છે. આજનો પહેલો પ્રશ્ન, ફૂટબોલ લિજેન્ડ લિયોનેલ મેસ્સીનું 70 ફૂટ ઊંચી લોખંડની પ્રતિમાનું તાજેતરમાં ભારતના કયા શહેરમાં અનાવરણ કરવામાં આવ્યું છે? ડિસેમ્બર 2025માં ભારતના કયા રાજ્યએ પોતાને સંપૂર્ણપણે નક્સલવાદ મુક્ત જાહેર કર્યું છે?
તાજેતરમાં વિશ્વનો પ્રથમ લાઈવ અંડર વોટર ઇન્ટરવ્યૂ કયા દેશમાં હાથ ધરવામાં આવ્યો હતો? તો મિત્રો, ત્રણેય પ્રશ્નોના જવાબો તમારે કોમેન્ટ કરવાના છે અને જો તમે આ ચેનલના વિડીયોને દરરોજ ફોલો કરશો તો તમારી તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ચેનલ તમને ખૂબ જ ઉપયોગી થશે. અને મિત્રો, આ વિડીયોની પીડીએફ તમને અમારા ટેલિગ્રામ ચેનલ પરથી મળશે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તેને પણ આપ જોઈન જરૂર કરી લેજો. તો મિત્રો, જો વિડીયો આપને ગમ્યો છે તો તેને લાઇક કરો. જે પણ પ્રશ્ન પૂછવામાં આવે છે કે તમારો કોઈ ડાઉટ છે તો તેને કોમેન્ટ કરો. વિડીયોને વધારેમાં વધારે તમારા વોટ્સઅપ, ટેલિગ્રામ અને મિત્રોમાં શેર કરો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી કરી લેજો. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, આગળ વધતા રહો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.